શ્રાવણનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે, તેવામાં ગોત્રીમાં કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શ્રાવણના આ પવિત્ર દિવસો દરમિયાન શિવભક્તોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળતો હોય છે. તેવામાં ગોત્રી વિસ્તારમાં આવેલું પારેશ્વર મહાદેવનું મંદિર, જ્યાંથી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 150થી વધુ શિવભક્તો જોડાયા હતા. આ શિવભક્તોના શિવઘોષથી સડકો ગુંજી ઉઠી હતી. કાવડિયાઓએ નર્મદા નદીનું પવિત્ર જળ ભરીને યાત્રાનો પ્રારંભ કર્યો. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય પેરિસનગરમાં આવેલ નર્મદેશ્વર મહાદેવના મંદિરે પહોંચીને પવિત્ર જળથી જળાભિષેક કરવાનો હતો. શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવને વિવિધ પવિત્ર જળથી સ્નાન કરાવવાનો અનોખો મહિમા છે, જેના ભાગરૂપે આ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભક્તોએ મોટી સંખ્યામાં જોડાઈને આ યાત્રાને સફળ બનાવી અને સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું. આ પ્રકારની કાવડ યાત્રાઓ શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક છે.
જી બાપુ, આજે કાવડ યાત્રા કાઢી છે, ક્યાંથી કાઢી છે ને ક્યાં જવાની છે?
આપણે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આજે ગોત્રી ગામ પારેશ્વર મહાદેવથી દિવાળીપુરા પેરિસનગર નર્મદેશ્વર મહાદેવ સુધીને આજે કમસે કમ 100થી 150 કાવડિયા સાથે આજે આપણે કાવડ યાત્રાનો પ્રારંભ કર્યું છે.
જી, આ કાવડ યાત્રાનો શું મહિમા હોય છે?
આ શ્રાવણ માસ નિમિત્તે જે ભગવાનને જે દરેક નદીઓના પવિત્ર ગંગાજળથી જે સ્નાન કરાવવામાં આવે છે, તો આજે અમારા તરફથી ભગવાનને શ્રાવણ માસ નિમિત્તે પવિત્ર ગંગાજળથી સ્નાન કરાવે છે.
કઈ કઈથી જળ લાવ્યા છે?
આજે દરેક નદી, ગંગા, જમના, યમુના, સરસ્વતી, જેટલી પણ આપણી તીર્થ નદીઓ છે, દરેક નદીમાંથી જળ લાવીને આજે ભગવાનનો અભિષેક કરવાના છે.
આપનું નામ?
ભોલાભાઈ જાની, પેરિસનગર.